vadodara શહેર માંડવી વિસ્તારમાં આવેલા મેલડી માતા મંદિરે પ્રથમ રક્તદાન શિબિર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. vadodara શહેર માંડવી વિસ્તારમાં આવેલ એ ઐતિહાસિક મેલડી માતાના મંદિરે માઈ ભક્તો માટે રવિવારનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ ગણાય છે, ત્યારે માઈ ભક્તો ખૂબ જ આશાપૂર્વક મેલડી માતાના દર્શન કરવા માટે ખુલ્લા પગે મેલડી માતાના દર્શન કરવા માટે આવતા હોય છે. vadodara શહેર માંડવી વિસ્તારમાં આવેલા ઐતિહાસિક મેલડી માતાના દર્શન કરવા માટે ભક્તો આવતા હોય છે, ત્યારે મેલડી માતા પરિવાર દ્વારા પ્રથમ વખત રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન કરવાથી ત્રણ જિંદગીને બચાવી શકાય છે. રક્તદાન કરવાથી હૃદયનું સ્વાસ્થ્ય સારું થાય છે. લોહીમાં આયર્નનું પ્રમાણ વધી જવાથી હાર્ટને લગતી વિવિધ બીમારી થવાની શક્યતાઓ રહે છે. નિયમિત રક્તદાન કરવાથી લોહીમાં આયર્નનું પ્રમાણ ઘટે છે, જેનાથી હાર્ટ અટેકની શક્યતા 88% જેટલી ઘટી જાય છે. આ ઉપરાંત રક્તદાનથી લકવા થવાની શક્યતામાં પણ 33 જેટલો ઘટાડો થાય છે. રક્તદાનથી ફક્ત દર્દીને જ નહીં પરંતુ દર્દી ઉપર નિર્ભર પૂરા પરિવારને મદદરૂપ બની શકાય છે. જેને લઈને આજે vadodara શહેર માંડવી વિસ્તારમાં આવેલા મેલડી માતાના મંદિરે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોને રક્તદાન કરવાની અપીલ કરવામાં આવી હતી.